હે લ્યા, તું મને ઓલી વાડીએ ખાવા બોલાવવા આવ્યો એની કરતા ટિફિન લેતા આવ્યો હોત તો.
પણ મને કેમ ખબર પડે તમારે કેટલું ખાવું? તમે અહીંયા ખાવા આવો તો તમારે જેટલું ખાવું હોય એટલું ખાઈ લેવાય ને.
એ હારું હાય. હે લ્યા, અમથાની વાડીમાં ઝાડવા બહુ હારા છે હો.
ઝાડવા તો હારા છે, પણ અમથું ક્યાં હારું થાય?
ઈ ક્યાંથી હારું થાય? ગામની ભળતિયા જ કર્યા કરે ને.
કોને કે ડોહા?
એ
અમે તો અમારી વાત કરવી.
હું સાંભળતો છો હો, તમે મારી વાત કરતા હતા.
એ હા, તમે કેવી?
મારી વાડીમાં હાલું ને પાછા પાવર કરો.
તો તું અમારી વાડીમાં હાલે જ છો.
કે હું તમારી વાડીમાં હાલું કઈ તમારા વિશે બોલતો નથી.
આ તો કોઈ બોલતો હોય તો અમે ક્યાં ના પાડવી?
એ મને ખબર છે તમે બાંધવાનું જ ગોતો.
એ બાંધવાનું જ ગોતવી લે.
આ તો અહીંયા આવો લ્યો, ખબર પડે.
આ તો તું અહીંયા આવ લે.
ડોહા, તું અહીંયા આવ લે, ખબર પડે. ટાટિયા ભાંગી નાખું કે નહીં?
આ તો તું અહીંયા આવી લે, તને ખબર પડે અમે ટાંટિયા ભાંગી નાખવી.
ઊભા રહ્યો.
લ્યો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
લ્યો બોલો, મને એમ થયું ડોહાને એને હું ઢીબી નાખીશ, તો મને ઢીબી નાખ્યો.
કેમ પણ આમ તારે ઢીબી નાખ્યો ને?
ઈ તો અમથાને આપણે નો ઢીબો હોત ને તો અમથો આપણને ઢીબી નાખે.
પણ કઈ બીવાનું થોડું હોય.
પણ વાંક આપણો જ હતો હો, આપણે જ અમથાની વાતો કરતા હતા.
આ ઈ હાસુ.
લ્યો હવે હું તમારી હાટુ ખાવાનું લેતો આવો.
ઊભો રે, પેલા મને પાણી પા, હું હાવ થાકી ગયો.
એ હારું, લ્યો પાણી.
હે જો તો ખરો પાણીમાં કેટલો કચરો છે.
એ બાપા,
માટલામાં પાણી ગાળીને ભરતો હોય તો.
પણ મેં માટલામાં પાણી ગાળીને જ ભર્યું હતું, પછી કચરો પડ્યો હશે.
પણ તારે ધ્યાન રાખવાની હોય. એક તો મને આંખે ઓછું દેખાય ને, તારે મને વસ્તુ ગાળીને આપવાની.
એ હારું, અને અત્યારે પાણી હું કામ પીવો, પછી તમને ખાવાનું નહીં ભાવે.
આ ઈ હાસુ. હારું છું મેં પાણી જોયું, નકર હમણાં કચરો પી જાત.
ઈ ભોળા દાદા બેઠા જ છે ને?
હા બેઠો.
ભોળા દાદા, ટેકાની જરૂર છે.
મારી વાડીએથી ઝાડવાનો કાપતા હો.
હે, તમે કયા ટેકાની વાત કરો?
લાકડાના ટેકાની.
હવે ઈ ટેકાની વાત નથી, પૈસા જોવે છે મારે એમ કહું.
પૈસા નથી હો.
લ્યો બોલો, એટલે આમાં તમારી પાસે પૈસા છે, તમે પૈસાની ના પાડશો તો અમારે બીજે ક્યાં પૈસા લેવા જવા?
હું તો પૈસા આપવાનો જ નથી, તમારે બેહવું હોય તો બેહો.
તમે પૈસા નથી આપવાના તો હું પછી ખોટે ખોટું બેહી રહેવું, હું ભાગું.
લ્યો બોલો, પૈસા આપવાની ના પાડી કેવા ભાગી ગયા?
લ્યો ભોળા દાદા, જાઓ ખાઈ લ્યો.
હે લ્યા, શેનું શાક બનાવ્યું?
એ બટાટાનું.
પણ અમે ક્યાંય બટાટા તો દેખાતા નથી.
પણ હું શાક ગળણીથી ગાળીને લાવ્યો તો બટાટા થોડા હોય.
હે, તું શાક ગાળીને લાવ્યો?
હા એ બાપા,
શાક થોડું ગાળવાનું હોય.
પણ તમે તો કીધું મને વસ્તુ ગાળીને આપવાની.
અલ્યા પાણી શાક એવું ગાળવાનું હોય.
તો પણ હરખું કહેતા હોય તો. મેં તો શાક ગાળ્યું ને પછી બટાટા ઘા કરી દીધા.
એ મારે ખાવું જ નથી, હું જાઉં છું ઓલી વાડીએ.
લ્યો બોલો, ઈ કે એમ હું કામ કરું તોય મને જ ખીજાય.
સિંહમાં વહી આવ્યો તો શું, પણ અમથાની વાડીમાં જોઈ લઉં કે અમથો છે નહીં ને, નકર મને હીબી નાખશે. હું તો ભૂલી ગયો, પણ અમથો નહીં ભૂલ્યો હોય. હે, ઓલું શું આવે? હે, સાવડી! ફૂટ ફૂટ ફૂટ.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા. હે, ભોળા દાદા દેકારો કરતા કરતા આવે છે, અમથાએ ઢીબા લાગે. ઓ બાપા, ઓ બાપા. હું જો ભોળા દાદા?
એ અમથાની વાડીમાં શાહુડી છે.
હે, તમે શાહુડીથી બી ગયા?
હા.
હવે શાહુડીથી થોડું બીવાનું હોય.
તારે તો કેવું જ છે ને, શાહુડીને કેવા હુલા હોય.
હવે તમે શાહુડીથી બીવો, હું કાંઈ ન બીવો.
હે, શાહુડી તો આ બાજુ આવે. હું.
હે, તો ભાગો. ઓ બાપા, ઓ બાપા.